નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આરઆરબી જે ગ્રુપ ડીની તમારી બરાબર એક્ઝામ જેની તમે બરાબર બધા રાહ જોઈ રહ્યા છો, તો હવે આનું એપ્લિકેશન સ્ટેટસ છે બરાબર તે આવી ગયું છે. પરીક્ષા ક્યારે આવશે તેની પણ અપડેટ બરાબર થોડા સમય પહેલાં આવી ગઈ હતી, અઠવાડિયા પહેલાં. અને કેટલા દિવસ બાકી છે આપણે જરા જોઈ લઈએ એટલે તમને બધાને ખ્યાલ આવે કે ભાઈ આગળ શું કરવાનું છે. આગળ વધીએ તે પહેલાં ભાઈ આરઆરબી રેલવે ગ્રુપ ડીની જે ભરતી છે તેના માટે આપણે ટેસ્ટ સિરીઝ લોન્ચ કરી છે. ટેસ્ટ સિરીઝમાં ભાઈ તમને ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ ત્રણેય ભાષાની અંદર તમે જે કન્ટેન્ટ છે એને સ્વિચ કરી શકો છો, ક્વેશ્ચન છે તમે જોઈ શકો છો. તો માત્ર 499 રૂપિયાની બરાબર આ ટેસ્ટ સિરીઝ છે અને 25,000 કરતાં પણ વધારે એમસીક્યુ છે, રાઈટ? ખાલી આપણે એ પ્રીવિયસ યર ક્વેશ્ચન અને પ્રેક્ટિસ ટેસ્ટની વાત કરીએ તો એ જ 100 કરતાં વધારે છે આની અંદર. તો જે પણ વિદ્યાર્થી મિત્રને ખરીદી કરવી હોય બરાબર આપણી એપ્લિકેશન ઉપરથી ખરીદી કરી શકે છે અને 1 યરની વેલિડિટી રહેશે. ચલો ભાઈ, તો હવે જુઓ એપ્લિકેશન સ્ટેટસ છે ભાઈ તમે 23 તારીખથી બરાબર જોઈ શકો છો. આજે 24 તારીખ છે, આપણે સેશન લઈ રહ્યા છે. રાત્રે જ, ગઈકાલે રાત્રે જ અપડેટ આવી ગઈ હતી. રેલવે ગ્રુપ ડીની જે સિટી ઇન્ટિમેશન સ્લીપ છે એ તમારી 10 દિવસ પહેલાં રહેશે. જે પણ તમારી પરીક્ષાની તારીખ રહેશે એના 10 દિવસ પહેલાં બરાબર તમને આ પ્રાપ્ત થઈ જશે. શું પ્રાપ્ત થશે ભાઈ? અપડેટમાં હશે ભાઈ તમારું જે કઈ સિટીની અંદર તમારો નંબર આવ્યો છે. ત્યારબાદ આપણે વાત કરીએ ભાઈ Admit Card. Admit Card ક્યારે આવશે? તો એક્ઝામના 4 દિવસ પહેલાં આવશે, બરાબર? ત્યારે તમારા કઈ આવશે ભાઈ? Admit Card આવશે. પરીક્ષા તારીખ કઈ છે ભાઈ? તો પરીક્ષા તારીખ જુઓ 17 નવેમ્બરથી લઈને ડિસેમ્બરના એન્ડ સુધી આ પરીક્ષા ચાલશે. હવે આના અંદર ઘણા બધા વિદ્યાર્થીઓના મેસેજ આવ્યા હતા મને, જેના અંદર મેં આગળ મારા ખ્યાલથી 10-15 દિવસ પહેલાં બરાબર વાત થઈ હતી વિદ્યાર્થીઓ સાથે, તો મેં જ્યાં જાણકારી આપી હતી કે ભાઈ ઓક્ટોબરની અંદર બરાબર એક્ઝામ હોઈ શકે છે, પણ આ લોકો 17 નવેમ્બર એટલે નવેમ્બર મહિનામાં લઈ ગયા છે. તમારા માટે એક સારી વાત છે કે ભાઈ ચલો હજી એક મહિનો તમને બરાબર અહીંયા તૈયારી કરવા માટે મળી રહ્યો છે. તો 17 તારીખથી બરાબર આ ચાલુ થઈ રહી છે પરીક્ષા, એટલે હવે સમય ઓછો છે, જેને પણ તૈયારી કરવાની બાકી છે બરાબર એ કરી લે. બીજી ખાસ વાત કે ભાઈ તમારે જો એપ્લિકેશન સ્ટેટસ ચેક કરવું છે તો તમે ક્યાંથી જોઈ શકો છો? તો આપણે જે ટેલિગ્રામ ચેનલ છે Mayur Ahirrao, આના ઉપર જઈને તમે બરાબર અહીંયા મેં હમણાં જ થોડા સમય પહેલાં જ એક પોસ્ટ અપડેટ કરી છે ટેલિગ્રામની અંદર, જ્યાં એક વેબસાઇટની લિંક પણ આપી છે rrb.apply.gov.in. આ વેબસાઇટ ઉપર જઈને, મતલબ આ જે લિંક છે આ લિંક ઉપર જઈને ત્યાંથી તમે બરાબર તમારું જે સ્ટેટસ છે ચેક કરી શકો છો. આના ઉપર ક્લિક કરશો એટલે આવી રીતે બરાબર કંઈક ઓપન થશે. અહીંયા ઉપર શું કરશો? લોગિન ઉપર ક્લિક કરશો. લોગિન ઉપર ગયા પછી ત્યાં તમને તમારું જે ફોર્મ ને બધું બતાડશે, પછી એ એપ્લિકેશન સ્ટેટસ છે તમે ચેક કરી શકો છો.
ચલો, બીજી ખાસ વાત ભાઈ, હવે જુઓ પરીક્ષાને કેટલો સમય બાકી છે, હવે કેટલા દિવસ બાકી? 17 નવેમ્બરથી પરીક્ષા ચાલુ થઈ રહી છે. હવે કોનો નંબર ક્યારે પણ આવી શકે છે, પહેલાં પણ હોઈ શકે, વચ્ચે પણ હોઈ શકે, ડિસેમ્બરના એન્ડમાં પણ હોઈ શકે, બરાબર છે? તો આપણે આના અંદર શું એવું રિસ્ક ના લેવાય કે ભાઈ મારો નંબર છે, મારા જે નામ પ્રમાણે છેલ્લે જ આવશે અથવા વચ્ચે જ આવશે. આપણે એવું સમજીને ચાલવાનું કે ભાઈ 17 નવેમ્બર છે, બરાબર, તમારા પાસે છેલ્લો મોકો, રાઈટ? આજે આપણે વાત કરીએ કઈ તારીખ છે ભાઈ? આજે 24 તારીખ છે. તો 24 તારીખ, 24 સપ્ટેમ્બરથી લઈને, એક સેકન્ડ, બરાબર, 24 સપ્ટેમ્બરની આપણે વાત કરીએ એટલે આપણા 30નો મહિનો છે એટલે 6 દિવસ તમને આમ આવશે, રાઈટ? પ્લસ 31 દિવસ ઓક્ટોબરમાં આવશે, પ્લસ બીજા કેટલામાં આવશે? 17 નવેમ્બર, એટલે ભાઈ 16 દિવસ તમને બીજામાં આવશે. ઓકે, તો કેટલા દિવસ થઈ ગયા ભાઈ તમારા? 16 વત્તા 6 કરો એટલે કેટલા થશે ભાઈ? 22. અને 22 વત્તા કેટલા કરશો ભાઈ તમે? 31 કરશો એટલે તમને કેટલા મળશે ભાઈ? 52, સોરી 53, બરાબર છે? 53 દિવસ તમને અહીંયા પ્રાપ્ત થઈ જાય છે ભાઈ. 50 દિવસ બાકી છે ખાલી પરીક્ષાને. 50 દિવસની અંદર હવે તમારું જે પણ તમારે સમેટવું છે બધું અહીંયા સમેટી લો, રાઈટ? 50 દિવસ ખાલી તમને અહીંયા તમારા અહીંયા બાકી છે, બરાબર? 50 દિવસની અંદર આરામથી દરેક વિષયનું, દરેક સબ્જેક્ટનું રિવિઝન છે એ આરામથી થઈ જાય. મને કોઈ કહે કે ભાઈ સર મારા તો બધા સબ્જેક્ટ પતી ગયા છે, મારું તો બધું રિવિઝન થઈ ગયું છે, હવે મારે આગળ શું કરવું જોઈએ? તો તમને એક જ સલાહ આપીશ ભાઈ, ટેસ્ટ સિરીઝ છે, બરાબર છે, એ ટેસ્ટ સિરીઝ આપો, પાછળના વર્ષના પ્રશ્ન સોલ્વ કરો, ઓવર કોન્ફિડન્સમાં ના આવો, બરાબર છે? ક્વેશ્ચન સોલ્વ કરશો મેક્સિમમ લેવલ દરરોજના, બરાબર, જો સિલેબસ પતી ગયો તો દરરોજનું જો તમે 3 ટેસ્ટ આપો ને, કેટલી ભાઈ? દરરોજની 3 ટેસ્ટ આપો, 100 100 ક્વેશ્ચન બરાબર દરરોજના સોલ્વ કરો એટલે 300 ક્વેશ્ચન થઈ ગયા એક દિવસમાં. 300 ક્વેશ્ચન સોલ્વ કરો તો ભાઈ તમને ખબર પડી જશે. એક તો ટેસ્ટ સિરીઝ આપશો એક એટલે ખબર પડશે કેટલા માર્ક આવે છે, પણ 300 300 ક્વેશ્ચન રોજના જોશો તમે તો આરામથી, બરાબર છે, તમે 10,000 ક્વેશ્ચન છે 50 દિવસની અંદર સોલ્વ કરી નાખશો, બરાબર? 10,000 ક્વેશ્ચન જોઈ લીધા તમે, 10થી 15,000 ક્વેશ્ચન જોઈ લીધા તો એ તમારું કામ થઈ ગયું. હું તો કહું કે 25,000 જે ટેસ્ટ સિરીઝ છે અગર એ જ આખી પતાવી દીધી તમે, બધે બધા એમસીક્યુ જોઈ લીધા, તો પછી તો તાકાત નથી કે તમે ભાઈ, મતલબ કોઈની તાકાત નથી કે આ પરીક્ષાની અંદર તમને ફેલ કરી દે, રાઈટ? તો અત્યારે હાલમાં સમય ઓછો છે, હવે ખાલી 53 દિવસ બાકી છે. જેને પણ આગળ બરાબર કંઈક લાગે કે ભાઈ સર હવે આગળ શું કરવું છે, તો હવે આગળ તમારે બરાબર આની જે ટેસ્ટ સિરીઝ છે એ આપવી જોઈએ. નેક્સ્ટ આપણે આગળ વાત કરીએ, જુઓ RRB Group D માટે મેં રેકોર્ડેડ બેચ કોર્સ લોન્ચ કરેલો છે, રાઈટ? હવે સમજી લો કે નેક્સ્ટ ભરતી આવશે, આ પડશે, આની પછી પતશે એટલે હમણાં એના પહેલાં જ આવી જશે આની નોટિફિકેશન, નવી જે ભરતી છે એની નોટિફિકેશન પહેલાં જ આવી જશે RRB Group Dની. તો રેકોર્ડેડ બેચ કોર્સ મેં લોન્ચ કરેલો છે, એના અંદર હું ટેસ્ટ સિરીઝ પણ આપું છું, બરાબર છે?
પ્રીવિયસ પેપર છે જેના અંદર મોક ટેસ્ટ આવી જાય છે, ઈ બુક છે, બરાબર છે, ટોપિક વાઇઝ વિડીયો લેક્ચર્સ છે આપણા, એ બધું જ આપણે અહીંયા આપી રહ્યા છે માત્ર 1000 રૂપિયાની અંદર. તો કોઈને ટેસ્ટ સિરીઝ ના લેવી હોય, કોઈને એવું હોય કે સર કોર્સની અંદર બધું આવી જશે, યસ, કોર્સની અંદર બરાબર બધું આવી જશે. 1000 રૂપિયા બરાબર કોર્સની કિંમત છે, કોર્સની વેલિડિટી લાઈફ ટાઈમ છે, ટેસ્ટ સિરીઝની ખાલી એક જ વર્ષ છે, રાઈટ? અને ગુજરાતી ભાષામાં કોર્સ છે. તો જેને પણ કોર્સ લેવો હોય તો કોર્સ બરાબર તમે ખરીદી કરી શકો છો. પ્લસ આપણે લાઈવ મેન્ટરશીપ છે એ પણ એના અંદર એડ કરી છે. આનો મતલબ શું છે ભાઈ, કોઈ ડાઉટ છે તમને તો એના શું થશે ભાઈ, એના લાઈવ લેક્ચર આવશે, રાઈટ? જો કોઈ તમને ડાઉટ છે, કોઈ પ્રશ્ન નથી આવડતા, કંઈક બીજી કંઈ સમસ્યા છે, તો એના માટે આપણે શું કરીએ છીએ ભાઈ, અહીંયા લાઈવ મળીએ છીએ. ઓકે, તો જેને પણ ભાઈ ઈચ્છા હોય કે ભાઈ સર મારે જોઈન કરવું છે, તો 110% બરાબર તમે શું કરી શકો છો ભાઈ, જોઈન કરી શકો છો. આ કોર્સ છે તમને નેક્સ્ટ જે એક્ઝામ છે એના અંદર પણ કામમાં આવશે, અથવા તો બીજી કોઈ પરીક્ષા છે, એનટીપીસીની પરીક્ષા છે, એના અંદર એ કામમાં આવશે. ચલો, હવે કોઈને એવું છે સર હું આરઆરબી, એનટીપીસી અને ગ્રુપ ડી બંનેની તૈયારી કરું છું, અથવા તો એસઆઈ છે એની પણ તૈયારી કરું છું, ભાઈ કોન્સ્ટેબલ એસઆઈ આવે છે જે આરઆરબીની એની પણ તૈયારી કરું છું, તો એના માટે તમે આ પ્રીમિયમ કોર્સ લઈ શકો છો, બરાબર? જેના અંદર 2500 રૂપિયા કિંમત છે, લાઈફ ટાઈમ વેલિડિટી સાથે તમને રેકોર્ડેડ કોર્સ મળી જાય છે. અને એવું હોય છે ને કે ભાઈ સર હું તો બધી પરીક્ષાની તૈયારી કરું છું, એસએસસી હોય, રેલવે હોય, બેન્કિંગ છે, ગુજરાત ગવર્મેન્ટ છે, તો એના માટે પણ આપણે એક કોર્સ લોન્ચ કરેલો છે, ઓલ ઇન વન જે કોમ્બો છે કે જેના અંદર તમે બધી પરીક્ષાની તૈયારી કરી શકો છો માત્ર 3500 રૂપિયામાં, અને વન ટાઈમ પેમેન્ટ છે. રેકોર્ડેડ બેચ તમને મળી જશે, લાઈવ મેન્ટરશીપ તમને મળી જશે, day wise subject wise lectures છે, ક્લાસ પીડીએફ છે, mind map, previous paper, mock test, e books, audio books, આ બધું જ તમને આની અંદર બરાબર પ્રાપ્ત થઈ જાય છે. તો જેને પણ ખરીદી કરવી હોય આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરીને, આ એપ્લિકેશનનું નામ છે Mayur Ahirrao, આને ઇન્સ્ટોલ કરી લો તમે. પેડ કોર્સિસમાં જશો ત્યાં તમને પેડ કોર્સ મળશે, ઈ બુકમાં ઈ બુક મળશે, ટેસ્ટ સિરીઝમાં ટેસ્ટ સિરીઝ મળશે, ઓડિયો બુક્સમાં ઓડિયો બુક્સ મળશે, વેબિનાર આપણે રાખીએ છીએ, ફ્રી કોર્સિસ રાખીએ છીએ, સ્ટડી મટીરિયલ છે, જોબ અલર્ટ છે, મતલબ ઘણું બધું છે તમને બરાબર એપ્લિકેશનમાં પ્રાપ્ત થઈ જાય છે. ચલો ભાઈ, આના સાથે જો તમને કોઈ ડાઉટ હોય તો તમે બરાબર ડાઉટ મને કમેન્ટ કરી શકો છો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, શેર કરી દો વિડીયોને, અને ભાઈ વિડીયો ગમે તો લાઇક પણ કરી દેવાનો છે. તો અહીંયા સુધી બરાબર આપણે આજનો સેશન રાખીએ છીએ, મળીએ છીએ હવે આપણે આપણા બીજા સેશનની અંદર. ઠીક છે ભાઈ, તો bye bye all of you, see you all, Jai Hind, Jai Bharat, Vande Mataram, bye bye.